નમસ્તે મિત્રો, હું Dilip Koradia, N L P life coach. શું ક્યારેય એવું બન્યું છે કે બિઝનેસમાં બધું બરાબર ચાલતું હોય અને અચાનક જ એક નાની સમસ્યા આવે અને તમારી ઊંઘ ઉડી જાય? ઘણા બિઝનેસમેન મને પૂછે છે કે દિલીપભાઈ, સ્ટ્રેસમાં અમે કેવી રીતે પ્રગતિ કરી શકીએ, ડેવલપમેન્ટ કેવી રીતે થાય, આટલું ટેન્શન ચાલતું હોય એની સાથે સાથે? મિત્રો, દુનિયાના top five percent business leaders કંઈ અલગ નથી કરતા, પણ એમની મનની સ્થિતિ એટલે કે સ્ટેટ ઓફ માઇન્ડ, જે આપણે લાસ્ટ વિડીયોમાં જોયું હતું કે મનસ્થિતિ, સ્ટેટ ઓફ માઇન્ડ અલગ હોય છે. આજે હું તમને ત્રણ એનએલપીની એવી સિક્રેટ્સ ટેકનિક્સ આપી જે તમને તમારા મનને બિઝનેસના ગમે તેવા તોફાનમાં પણ હિમાલય જેવું સ્થિર અને સાચા નિર્ણય લેવામાં મદદ કરે એવું તમારું મન બને. તો પહેલી વસ્તુ છે સ્ટેટ મેનેજમેન્ટ. સ્ટેટ મેનેજમેન્ટ એટલે આપણી માનસિક જે સ્ટેટ છે એનું મેનેજમેન્ટ કરવાનું, બિઝનેસનું મેનેજમેન્ટ નહીં, આપણા માઇન્ડનું, બરાબર છે? તો એના માટે શું કરવાનું? તો એના માટે એનએલપીમાં ખૂબ જ મહત્વનો કોન્સેપ્ટ છે, એને સ્ટેટ કહેવામાં આવે છે, માનસિક સ્થિતિ. તમારું સ્ટેટ એટલે તમારી શારીરિક અને માનસિક સ્થિતિનો તાલમેલ જે હોય ને એને સ્ટેટ કહેવામાં આવે, બરાબર છે? વિચારો જ્યારે વિચારો જ્યારે તમે ગુસ્સામાં હોવ ને અથવા ડરેલા હોવ ને ત્યારે શું તમે કોઈ સારો બિઝનેસ, સારો સોદો કે સારા નિર્ણય લઈ શકો? ના. એના માટેની ટેકનિક છે, જ્યારે પણ કોઈ ટેન્શનવાળો ફોન આવે કે બિઝનેસમાં મુશ્કેલી આવે ત્યારે તરત જ બ્રેક ટેસ્ટ, બ્રેક કરી લેવાનું, બરાબર? બ્રેક સ્ટેટ એટલે તમે જે પરિસ્થિતિમાં હોય ને એમાંથી ઊભા થઈ જવાનું, પાણી પી લેવાનું, જરા આંટો માર લેવાનો, આવું કંઈક તમે ચેન્જ કરો, ફિઝિકલ હલનચલન કરો, પછી એના વિશે વિચારવાનું ચાલુ કરો અથવા પછી એને જવાબ આપવાનું, એને શું જવાબ આપો પછી. પણ પહેલાં એમાંથી તમારા માઇન્ડનું પ્રોગ્રામિંગ બદલાશે. જે એક જ સ્ટક થઈ ગયું હોય અથવા એક જ પ્રકારનું વિચારતો હોય ને તેમાં આખું સ્ટેટ બદલી જાય છે. અને પછી જ નિર્ણય લો, તાત્કાલિક એને જવાબ નહીં આપો. આ એક વસ્તુ છે, બરાબર છે? બીજું છે સર્કલ ઓફ એક્સલન્સ કરીને એક એનએલપીની ટેકનિક છે, બહુ સારી ટેકનિક છે. આ એક એવી ટેકનિક છે જેમાં હું મારા જનરલી પેડ પ્રોગ્રામમાં બહુ ઊંડાણપૂર્વક અને પ્રેક્ટિકલી શીખવાડતો હોઉં છું. આજે તમને શોર્ટમાં એ વસ્તુ કહું કે હું તમને એક એની એક ઝલક આપું, નાનકડી ઝલક, બરાબર છે? એક્સરસાઇઝમાં શું હોય, એક કલ્પના કરવાની કે જમીન ઉપર એક વર્તુળ દોરેલું છે અને સોનેરી વર્તુળ છે. આ સોનેરી વર્તુળની અંદર તમે અત્યાર સુધીમાં જે મોટી મોટી સફળતાઓ મેળવી છે ને એ બધી સફળતાઓનું યાદો ત્યાં સમાયેલી છે, બધી એ આત્મવિશ્વાસ સાથેની, તમારી વિજય સાથેની, અથવા તમે જે success થયા ને એની યાદો ત્યાં છે. અને તમે એની અંદર પગ મૂકો અથવા તમે એની અંદર આખા વચ્ચે ઊભા રહ્યો અને તમે એવી કલ્પના કરો, મારા આખા શરીરની અંદર સોનેરી કલર ઝળહળતો અંદર મારી અંદર એન્ટર થયો છે અને હું બધી જ યાદોને મારી અંદર સમાવી લઉં છું. તો તમારો આ એક તમે જે જે સફળતાઓ મેળવી છે ને એને Confidence હોય છે અને Confidence તમારી અંદર એડ થઈ જાય છે. તો એવું સર્કલ બનાવી લેવાનું, જ્યારે જ્યારે આવું થાય એને સર્કલમાં ઊભા રહી જવાનું, બરાબર છે. હવે ત્રીજો મુદ્દો છે એ છે રીફ્રેમિંગ. રીફ્રેમિંગ એટલે શું કરવાનું કે જે રીતે આપણે કોઈ વાતને, કોઈ વસ્તુને, કોઈ ઘટનાને જોઈએ છે ને એનો નજરિયો બદલવાનો, એટલે એને જોવા માટેનો એક અલગ દ્રષ્ટિકોણ ઊભો કરવાનો. હવે મોટાભાગના બિઝનેસમાં કંઈ બી ઊંચું ઊંચું થાય ને તો મોટાભાગના બિઝનેસમેન શું વિચારે ખબર છે? મારી સાથે જ કેમ આવું થાય છે, આવો વિચાર આવે. પણ એની જગ્યા પર ઉલટું પૂછવાનું, આ ઘટના જે બી બની, જે થવાનું થઈ ગયું, પણ આ ઘટનામાંથી હું એવું શું મને શીખવા મળશે કે જે બીજી વાર આમાંથી હું કંઈક ને કંઈક કમાઈ શકું, અથવા તો એનો અત્યારે હું એની અંદરથી શીખી લઉં અને મને કમાવામાં એ મદદરૂપ થઈ શકે. તમે જ્યારે એને સોલ્યુશનના ફોર્મમાં કંઈ માંગશો ને માઇન્ડ પાસે, તો તમને સોલ્યુશન આપશે. પણ એને બદલે તમે એમ કે મારી સાથે જ કેમ આવું થાય છે, તો તમને એના જવાબ આપશે માઇન્ડ. તો તો એનું નથી પૂછવાનું, એને બદલે શું પૂછવાનું છે, આમાંથી હું એવું શું શીખી લઉં કે જે મને ભવિષ્યમાં લાંબા સમય સુધી કામ લાગે. તો આ એક અલગ પ્રકારનો દ્રષ્ટિકોણ છે જેને રીફ્રેમિંગ કહેવામાં આવે છે NLP અંદર, કે તમે રીફ્રેમ કર્યું તમારા માઇન્ડને, બરાબર છે. મિત્રો, બિઝનેસ એ આંકડાઓની રમત નથી, એ માનસિક રમત છે. જો તમારા તમે તમારા મનના માલિક હશો તો તમે માર્કેટના પણ માલિક બની શકશો. હું ટૂંક સમયમાં મારો એક એડવાન્સ પ્રોગ્રામ લાવી રહ્યો છું અને જો એ એડવાન્સ પ્રોગ્રામમાં તમે બેસશો તો તમારા માઇન્ડની સ્ટેબિલિટી વધશે અને એ વધશે તો તમારા બિઝનેસની અંદર અને પ્રોફેસ પ્રોફેશનલ લાઈફમાં તમે બહુ ઊંચાઈઓ સર કરી શકશો. જો તમે તૈયાર હો તો અત્યારે આ વિડીયોને તમે સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખો સ્ટેબિલિટી. હું દિલીપ કોરડિયા તમારા સુખ, શાંતિ અને સમાધાન માટે હંમેશા તમારી સાથે છું.